કફનનું ખિસ્સુ એ વિશે વાત કરીશું. માનવીની ઈચ્છાઓ બધી લગામ વગરના ઘોડા જેવી છે અને માણસની ઈચ્છાઓ સાથે જે જન્મે છે અને સાથે લઈને મરે છે. એટલે કોઈ પણ માણસને પૂછવામાં આવે કે તમારે સુખ જોઈએ છે કે દુઃખ, તો એનો જવાબ એક જ હશે કે મારે સુખ જ જોઈએ છે, દુઃખ કોઈને જોઈતું નથી. કારણ કે આધુનિક ફેશનમાં લોકો એટલા બધા ડૂબી ગયા છે કે એનો કોઈ માપ નથી. અને કહેવામાં એમ આવે છે કે મારે કેન્સર જોઈતું નથી, તો છતાં કેન્સર થાય છે. ધંધો કરવા માટે ધંધો કર્યો, નફો કમાવા માટે નફો કમાવા માટે ધંધો કર્યો, પણ ખોટ આવી. ખોટ જોઈતી નથી તોય ખોટ આવી. આવું કેમ થાય છે એ આપણને ખબર જ નથી. એમ માણસની જરૂરિયાત કેટલી હોય? પાંચ પચીસ જોડી કપડાં, રોટી, કપડાં ઓર મકાન, એટલી જરૂરિયાત હોય. પણ આ તો ઢીંગલા ઢીંગલીનો ખેલ કરવા માટે આટલી વસ્તુ ઇનફ છે. ને તમે પસીના કમાઈ છોડી લાખોપતિ કરોડપતિ રાત દિવસ કરો તો જે મળવાનું હશે એ જ તમને મળવાનું છે, એનાથી એક રૂપિયો પણ વધારે મળશે નહીં. તેવી જ રીતના ભગવાને સોળમા અધ્યાયમાં કીધું છે, વધારે ધન કમાવા એ આસુરી પ્રકૃતિનું ઓલું છે, ગુણ છે. એટલે આપણે વધુ ધન ભેગું ના કરવું જોઈએ, માપ માપનું રાખવું જોઈએ, બીજું બધું દાનમાં આપી દેવું જોઈએ. હું એમ નથી કહેતો બધું લૂંટાવી દો એમ, પણ જ્યાં યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. જે રીતે સામાન્ય આપણે અમેરિકા જવાનું હોય તો મહિના પહેલાં વિઝાની તૈયારી કરીએ છીએ, પણ કોઈ દિવસ એવો વિચાર કર્યો છે કે આપણે ઉપર જવાનું હોય તો એની તૈયારી આપણે ત્યાંથી કરવી જોઈએ એમ? ના, એની તૈયારી કરવી જ નથી, કારણ કે આપણે તો મૃત્યુ આવવાનું જ નથી ને. અજર અમર પટોળ લખાવીને આવ્યા બધા, એટલે એવી રીતના જીવન જીવે છે.
એટલે આમાં બધી આ રીતના હોય છે. અને આજે શનિવાર છે, બધા હનુમાન ચાલીસા કરજો, ખૂબ જ ફાયદો થશે. બરોબર? એક વાર થાય, ત્રણ વાર થાય કે સાત વાર થાય, પાંચ વાર થાય કે અગિયાર વાર થાય, બરોબર? આજ પૂરતું આટલું. હનુમાન ચાલીસા જરૂર કરજો. જય શ્રી રામ.